સ્વાગત કાર્યક્રમમાં પ્રશ્નોની બાબતે સત્વરે નિરાકરણ લાવવા કલેકટરે આપી સૂચના. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં nadiad કલેક્ટર કચેરી ખાતે જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો, જેમાં પંચાયતની જમીનના વ્યવસાય માટે જગ્યા ફાળવવા બાબતે, રેલવે લાઇનની બાજુમાં આરસીસી રોડ પર રસ્તાની મરામત બાબતે, પંચાયતે આપેલ પ્લોટમાં ગેરકાયદેસર બાંધકામ, સંપાદિત થયેલ જમીન વળતર બાબતે, ગેરકાયદેસર દબાણ, મિલકતના હુકમની પ્રોપર્ટી કાર્ડમાં અસર આપવા બાબતે, રહેણાંક વિસ્તારમાં નજીકની સ્મશાનની બાજુમાં મૃતક પશુની ચીરફાડની ગંદકી દૂર કરવા સહિતની બાબતોના કુલ તેર પ્રશ્નોની રજૂઆત અરજદારો દ્વારા કરવામાં આવી હતી. કલેક્ટરે સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા કરી પ્રશ્નોના નિરાકરણ બાબતે માર્ગદર્શક સૂચનો આપ્યા હતા, જેમાં સરકારી પડતર જમીન પર ચાલુ દુકાનો કે વ્યવસાયોની જમીનના હંગામી ભાડા કરાર સુનિશ્ચિત કરવા, જમીન સંપાદન વળતર બાબતે યોગ્ય કાર્યવાહી કરી નિશ્ચિત સમયગાળામાં વળતર ચૂકવણી કરવા અને કરેલ કામગીરીનું એક્શન ટેકન રિપોર્ટ સત્વરે જમા કરાવવા સહિતની સૂચનાઓ આપવામાં આવી હતી. સાથે જ જે પ્રશ્નો સ્વાગત કાર્યક્રમ સાથે સંબંધિત ના હોય તેને અલગ પ્લેટફોર્મ પર રજૂ કરવાની સરળ સમજૂતી પણ અરજદારોને આપવામાં આવી હતી. સ્વાગત કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા, ડીઆરડીએ ડાયરેક્ટર લલિત પટેલ, પ્રાંત અધિકારીઓ, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત સંબંધિત વિભાગના તમામ ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.